ભાવનગરના લોકોની જે માંગ હતી કે દેસાઈનગરથી શાસ્ત્રીનગર જે ઓવરબ્રિજ બન્યો છે વહેલી તકે ચાલુ થાય, આજથી આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ખુદ પોતે સ્કૂટર લઈને જઈ રહ્યા છે રોડ ઉપર. શું કહેશો જીતુભાઈ?
આજે ખુશીની વાત છે, થોડું લેટ પણ ચોક્કસ ટેકનિકલ કારણોસર ને કોરોના કારણે થયું છે, પણ ભાવનગરનો પહેલો ફ્લાયઓવર એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સુખાકારી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બાબતોમાં ભાવનગર પણ હવે વિકસતું ભાવનગર છે. તમામ વ્યવસ્થાઓ મોટા મહાનગરમાં છે, એમ અહીંયા પણ ભાવનગરને મળે એના માટેના અમારા પ્રયાસો રહ્યા છે. આદરણીય વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા, મને પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય તરીકે ચૂંટ્યો અને પ્રદેશ પ્રમુખ પણ પાર્ટીએ બનાવ્યો, ત્યારે સ્પેશિયલ ગ્રાન્ટ એકસો ને પંદર કરોડની આપવામાં આવી. છત્રીસ કરોડ રૂપિયા નીતિનભાઈએ પણ આપ્યા, માનનીય ભૂપેન્દ્રભાઈએ પણ રિંગ રોડ આપણને લગભગ ત્રણસો સવા ત્રણસો કરોડના ખર્ચે આપ્યો છે અને ગ્રાન્ટો પણ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી પણ આપી રહ્યા છે. આદરણીય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે સૌ જોઈ રહ્યા છે કે માળખાકીય સુવિધાઓ એટલે કે વિકસતું ભાવનગર એનું આજે એક સાઈડ એ શરૂ થઈ છે.
જીતુભાઈ, બાકીનું જે કામ અધૂરું છે?
બીજી સાઈડ પણ બાકીનું કામ પણ પહેલી મે પહેલાં અમે પૂરું કરવા જઈ રહ્યા છીએ. પહેલાં ફ્લાયઓવર અને જ્યારે થતું હોય છે ત્યારે ચોક્કસ થોડું લેટ થયું છે, પણ એ થયા પછી લોકોની સુખાકારીમાં અને ટ્રાફિકમાં ખૂબ મોટો ફાયદો અન્ય મહાનગરને મળ્યો છે, ત્યારે આપણને પણ એ મળવાનો છે. મને આનંદ છે કે આજે એમની શરૂઆત એક સાઈડથી થઈ છે.
દર્શક મિત્રો, આ હતા જીતુભાઈ. બહુ સ્પષ્ટપણે તેમણે કહ્યું છે કે ભાવનગરવાસી માટે એક આનંદના સમાચાર છે. આજથી જે આ બ્રિજ છે એ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે, લોકો પણ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે. ભાવનગર વાસીઓ માટે ખુશીના સમાચાર છે. જે લાંબા સમયથી પ્રતીક્ષા હતી એ ઓવરબ્રિજની વન સાઈડ આજે ખોલવામાં આવી છે. કહી શકાય કે શાસ્ત્રીનગર અને દેસાઈનગર વચ્ચેનો જે માર્ગ છે એ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. કલેક્ટર સાહેબ છે, કમિશનર સાહેબ છે, ધારાસભ્યો છે સહિત અનેક પદાધિકારીઓ પણ હાજર છે. આપણે કમિશનર સાહેબ સાથે વાત કરશું. આ પુલને લઈને શું કહેવું, શું શું કહેશો આજે આ બ્રિજ ખુલ્લો?
ઘણા લાંબા સમયથી લોકો એના વેઇટ કરી રહ્યા હતા. હું હાજર થયા એના પછી જે દરેક ધારકો તરફથી એક જ મોટો ફીડબેક અને મોટો પડકાર મારા સામે હતો, તો આપણે આ બ્રિજને ઝડપથી ઝડપ પૂરું કરવામાં આવે એ લોકોની લોકોની એક લાગણી આવી હતી. એના પછી આપણે જે રેગ્યુલર મોનિટરિંગ કરી, પહેલાં પણ થતું હતું, એવું નથી કે મારા પૂર્વવર્તી અધિકારીશ્રીઓ અને સમગ્ર જે પોલિટિકલ વિંગ છે આ આ પણ એના માટે ખૂબ ચિંતા કરતા હતા અને સમગ્ર જે ટીમ જે ભાવનગર હતી એના માટે પ્રયાસ કરતા જ હતા. પરંતુ આવ્યા પછી મારો પણ એક મોટો એક ટાર્ગેટ તરીકે હું એને લીધા અને પ્રયાસ હતું કે ઝડપથી ઝડપ આ પૂર્ણ આ આ કામ પૂર્ણ કરવામાં આવે. હજુ પણ જે બાકી જે નાના મોટા જે કામ બાકી છે, બીજી સાઈડ અત્યારે ખોલવાનું છે, એના માટે પણ મારું સતત પ્રયાસ રહેશે કે ટૂંક સમયમાં આ પણ કામગીરી પૂર્ણ કરવામાં આવે અને ભાવનગરના એક એન્ટ્રી પોઈન્ટ તરીકે આ બ્રિજ અને આ રોડ જે છે એક ખુલ્લો, ટ્રાફિક મુક્ત એવા લોકોને રોડ રસ્તા મળે એના માટે મારું.
દર્શક મિત્રો, આપણી સાથે કલેક્ટર સાહેબ પણ જોડાયા છે, એમની સાથે પણ વાત કરું. સર, જે પ્રકારે ભાવનગર વાસીઓ બહુ લાંબા સમયથી પ્રતીક્ષા હતી, ટ્રાફિકની સમસ્યાઓ, સુવિધા મળશે, શું કહેશો?
ખૂબ સારી વસ્તુ છે. ભાવનગર શહેરનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એવો આપણો આ રોડ છે. આના ઉપર મોટા પ્રમાણમાં હેવી વાહનો, એસટી બસ ડેપો અંદર છે એટલે એના વાહનો અને એને કારણે આ ચાલુ કામને કારણે હંમેશા એક એવું હોય કે ચાલુ કન્સ્ટ્રક્શનને કારણે કેટલાક પ્રકારના રિસ્ટ્રિક્શન આવી જાય, મુવમેન્ટ સ્લો થઈ જાય. આજે ભાવનગર શહેરોને આપણે જેમ કે ધોરીમાર્ગ હોય એની આવવાની અડચણ દૂર થઈ ગઈ. આ ટ્રાફિક મુવમેન્ટ ફ્રી થવાને કારણે ભાવનગરવાસીઓની અનુકૂળતા, એમને આવવા જવા માટે વધારે કન્વિનિયન્ટ ટાઈમિંગથી પોતાનું કામ પર જઈ શકશે. આ બાજુ આપણું ઔદ્યોગિક વિસ્તાર છે, આગળ શિહોર ઘાંઘરીની તરફ પણ ઘણા બધા ઉદ્યોગપતિઓ રહેતા હોય છે, જે એમના કારખાના ત્યાં છે. આ લોકોને ખૂબ સુવિધા રહેશે અને મહાનગરપાલિકા તરફથી આ ખૂબ સારી શરૂઆત છે અને જે બાકી રહેતું કામ છે એ પણ એ ઝુંબેશના સ્વરૂપે એ લોકોએ હાથ ધરેલું છે અને બનતી ઝડપે લોકાર્પણ કરવાની એમની તૈયારી છે.
ભાવનગરમાં સૌ પ્રથમ આ ભાવનગરનો ઓવરબ્રિજ છે અને આજે એમનો શુભારંભ થયો છે, તો એ શુભારંભના સમયે જ અમે ભાવનગરના ઓવરબ્રિજ ઉપર પ્રસ્થાન કરી રહ્યા છીએ. ખૂબ જ આનંદ વ્યક્ત કરીએ છીએ અને આ ભાવનગરના લોકોને ખૂબ મોટો આમનો લાભ મળવાનો છે અને ટ્રાફિકની સમસ્યા ઓછી થશે અને બધા લોકો સરળતાથી મુસાફરી કરી શકે એવી સરસ સુવિધા માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.